નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Ajay Makwana, electrical engineer, L R ઇલેક્ટ્રોનિક્સમાંથી. ખેડૂત મિત્રો, આજકાલ ઝટકા મશીનનું કૌભાંડ બજારમાં બહુ ઝાઝું હાલી રહ્યું છે. ખેડૂતોને બધા ઝટકા મશીન વેપારી ગમે એ રીતે વેચી નાખવાની ગણતરી રાખે છે. ઝટકા મશીન તમને દેખાડશે અને ડાયરેક્ટ વેચી નાખવાની વાત કરશે. તમને મોંઘા સસ્તા કાંઈ જોશે જ નહીં, ગમે એ રીતે તમે લઈ જાઓ. સર્વિસ કાંઈ કઈ રીતના ઝટકા મશીન જે વેચે છે એને ખુદને ખબર નથી હોતી કે આ ઝટકા મશીનમાં વોલ્ટેજ કેટલા નીકળે છે, કઈ રીતના ટેસ્ટિંગ થાય. અમુક વેપારીને તો કઈ રીતના સિસ્ટમ આનું એ ખબર નથી પડતી, એવા લોકો અત્યારે વેચે છે. તો આજે હું તમારા માટે ઝટકા મશીનની રેન્જ લઈને આવ્યો છું કે જે પિસ્તાલીસો રૂપિયાનું એક ઝટકા મશીન છે કે તેમને બજારમાં દસ હજાર, અગિયાર હજાર, નવ હજારનું મળે છે પંદર કેવીનું ઝટકા મશીન, ઓરિજિનલ પંદર કેવીનું ઝટકા મશીન ખેડૂત મિત્રો, કે જે તમને પિસ્તાલીસો રૂપિયામાં જોવા મળશે. આમાં તમને ઝટકા મશીન પંદર કેવીનું અને ચાલીસ વોટની મોટી પેનલ જોવા મળશે. બેટરી તમને આમાં નહીં જોવા મળે. બેટરી તમારે ત્યાં પાસે પડતી હોય એજન્સી, ત્યાંથી તમારે લેવાની રહેશે. આ ઝટકા મશીનમાં બેટરી તમારે બાર બારથી લઈ અને બાર પાંત્રીસ એમ્પિયર સુધીની બેટરી તમે નાખી શકો. પણ બાજુની એજન્સી હોય બેટરીની, ત્યાંથી તમે લઈ લ્યો તો તમને બેટરી સસ્તી પડે અને તમે એની સર્વિસ ભવિષ્યમાં ત્યાં કરાવી શકો. અને કુરિયર ચાર્જ પર તમારે કાંઈ લાગે નહીં, કારણ કે બેટરીમાં અમે અહીંથી દઈએ તો બેટરીમાં કુરિયર ચાર્જ પર લાગે અને સર્વિસ કરાવવા તમે અહીંયા લગન આવી ન શકો. બેટરીમાં છ મહિને સર્વિસ કરાવવી પડે ખેડૂત મિત્રો. બીજી તરફ છે આપણું અગિયાર હજાર પાંચસોનું ઝટકા મશીન કે જે આખે આખું અલગ જ છે. અઢાર કેવીના વોલ્ટેજ આવે, સુપર કેપેસિટર સેલ આવે, કોઈ પણ જાતની બેટરીની જરૂર ન પડે, પાંચ વર્ષની પીસ ટુ પીસની ગેરંટી આવે, લાઇટ આવે, આ મશીન આવે, આ પેનલ આવે અને આ કેબલ આવે. આ ઝટકા મશીન તો આખું અલગ છે, એના વીડિયો તમે જોયા દેશે. આ ઝટકા મશીનમાં કાંઈ બેટરીની જરૂર ન પડે, ડિસ્પ્લેવાળું ઝટકા મશીન આવે, અઢાર કેવી વોલ્ટેજ આવે. જ્યારે આ પંદર કેવીનું ઝટકા મશીન આવે, એસેમ્બલ ઝટકા મશીન આવે, બજારમાં મળે છે એ ઝટકા મશીન આવે. પણ સસ્તું ઝટકા મશીન અમારી પાસે મળશે, કારણ કે આ ઝટકા મશીનમાં આપણે ખેડૂતને કોઈને મામું નથી બનાવવાના અને બધાને સંતોષકારક રીતે વાપરી શકો એના માટે આપણે એસેમ્બલ ઝટકા મશીન તો બનાવ્યું છે. હવે ખેડૂત મિત્રો, આપણે આ ઝટકા મશીનના ટેસ્ટિંગ વીડિયો જોઈએ, કેટલા વોલ્ટેજ નીકળે છે, કઈ રીતના એનું ટેસ્ટિંગ કરવું એ પણ તમને દેખાડી દઉં. હવે ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા બેટરીનું ઇનપુટ દેવાનું હોય, આ ચાલુ બંધની સ્વિચ આવે, આ હાઈ પાવર લો પાવરની આવે, આ બાર કલાક ચોવીસ કલાકની આવે, આ અલાર્મની સ્વિચ આવે, કે જે બધા ઝટકા મશીનમાં સેમ જ આવે છે, બજારમાં મળે છે એમાં તમે જાણો જ છો. મેન તો આપણે આનો વોલ્ટેજ જોઈએ કેટલો આવે છે એ. તો અહીંયા પાછળ તમને મશીન ચાલુ કરીને દેખાડું કેટલા વોલ્ટેજ આવે છે એ. તો જોઈ શકો છો તમે, આવી રીતના આપણે સ્પાર્ક થાય જોઈ લ્યો. દોઢ ઇંચ આગું હોય ત્યાંથી આપણે સ્પાર્ક થઈ જાય, કારણ કે એક્ઝેક્ટલી પંદર કેવીનું ઝટકા મશીન આપણે બનાવી છે. અને સાયરન ચાલુ રાખો તો સાયરન પણ વાગે. ઓકે, ત્યારે ખેડૂત મિત્રો, આપણું અગિયાર હજાર પાંચસોનું ઝટકા મશીન કે તમે જોઈ શકો છો, આમાં અઢાર કેવીનો વોલ્ટેજ આવે, આઠ કેવીથી લઈને અઢાર કેવી, તમે જેટલા વોલ્ટેજ રાખવા હોય એટલા રાખી શકો. આમ એ રીતનું આ ઝટકા મશીન આખે આખું આવે. ડિસ્પ્લેમાં બધું દેખાડે કેટલા કેટલા ચાર્જિંગ થયા, સુપર કેપેસિટર સેલ, સોલર પેનલનો પાવર આવે છે, મશીન ચાલુ અહીંથી ચાલુ બંધ થાય, ઓટોમેટિક સિસ્ટમ આવે, કોઈ પણ જાતની બેટરીની જરૂર ન પડે, આ લાઇટ સાથે આવે.
ખેડૂત મિત્રો, તો તમે જોઈ શકો છો આ ઝટકા મશીનને. આનો પાવર આપણે ચેક કરી, બાકી એનો વોલ્ટેજ જોવા આપણે તો ચાલુ કર્યું મશીન અત્યારે હાવ ધીમું છે, આઠ કેવી ઉપર છે, આઠ કેવી વોલ્ટેજ. હવે આ ઇન્ટેન્સિટી આપણે ધીમું રાખીને જોયું, હવે ફૂલ કરીને જોઈ, ફૂલ કરીને પછી આપણે વોલ્ટેજ જોઈ કેટલા આવે છે, બરોબર, વધારતા જાય. તમે જોઈ શકો છો કે ઠેઠ સુધી પકડી લે, છેલ્લે સુધી પકડી લે. આ ન હોય તો પણ પકડી લે. એટલે એમનેમ હે ને આપણે મશીનને કોઈ દિવસ ફૂલ હોય ઇન્ટેન્સિટી, આ ફૂલ કરેલું હોય તો ચાલુ નહીં કરવાનું, ધીમું રાખીને જ ચાલુ કરવાનું, ધીમું રાખીને જ ચાલુ કરવાનું. ફૂલ હોય તો હંમેશા ફેન્સિંગ દઈ દો તે પછી કરવાનું, એટલે કે વાંધો ન આવે. અઢાર કેવીનું ઝટકા મશીન છે આ. તો ખેડૂત મિત્રો, આ ઝટકા મશીનને મગાવવા આજે જ આ ઉપર આવેલ નંબરનો સંપર્ક કરો. તમારા તાલુકા સુધી કુરિયર દ્વારા પહોંચાડવામાં આવશે ઝટકા મશીન. આમાં પાંચ વર્ષની ગેરંટી, આમાં એક વર્ષની વોરંટી. સૌથી સસ્તામાં સસ્તું ઝટકા મશીન કહેવાય આ, અને આ સૌથી સારામાં સારું ઝટકા મશીન કહેવાય. માર્કેટમાં ક્યાંય મળે જ નહીં. આપણું પોતાનું બ્રાન્ડેડ પેટર્ન કરાવેલું છે એલઆર ઇલેક્ટ્રોનિક્સનું આ એસેમ્બલ ઝટકા મશીન છે. અને બજારમાં તમે ત્યારે ઝટકા મશીન લેવા જાઓ તો એ વેપારીને તમારે ખાસ પૂછવું કે તમે આના વિશે જાણો છો, કેટલા વોલ્ટેજ આવે છે, કેટલા નહીં, ક્યાં બન્યું, કઈ કંપનીનું છે, એ બધું જોણવું જોવું પછી જ લેવું. ત્યાં લગન ઝટકા મશીન લેવું નહીં, કારણ કે ઝટકા મશીનમાં બહુ જાજી છેતરપિંડી અત્યારે હાલે છે. એમનેમ બધા આવા ડબલા ભેગા કરીને પેક કરીને વેચે છે. આ આપણે એસેમ્બલ કર્યું પણ આ ઓરિજિનલ બધી વસ્તુ આમાં વાપરી છે આપણે. જ્યારે ઓલી તો એમનેમ ચાઇનાની બધી વસ્તુ મળતી હોય એવી રીતે અમદાવાદમાં બનાવે છે, એવી રીતે ફિટ કરે છે અને વેચે છે. તો એનાથી ચેતજો અને તમે ઝટકા મશીન લઈને છેતરાઈ ન જવાનું ધ્યાન રાખજો. અને આજે જ અમારા આ ઝટકા મશીનને મગાવવા માટે સંપર્ક કરો અમારો. આભાર ખેડૂત મિત્રો. બીજા ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને શેર કરો, પહોંચાડો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.